જય ભારત બાળ દોસ્તો. એકમ સાત અલગ દલક, જે એક ઉર્મી ગીત છે, એમાં સૌથી પહેલાં આપણે કવિ પરિચય મેળવીશું. નામ છે બાલમુકુંદ મણિશંકર દવે, જેમનો જન્મ સાત ત્રણ ઓગણીસો સોળના રોજ થયો હતો. સ્થળ મસ્તુપુરા, જિલ્લો વડોદરા, ગુજરાતમાં. એમનું મૃત્યુ અઠ્યાવીસ બે ઓગણીસો ત્રાણુંના રોજ થયું હતું. કવિ શ્રી બાલમુકુંદ દવેએ સોન ચંપો જે ઓગણીસો ને ઓગણસાઠ, અલગ દલક ઓગણીસો પાસઠ, ઝરમરિયા ઓગણીસો તોતેર જેવા બાળ કાવ્યોના સંગ્રહ ગુજરાતી સાહિત્યને અર્પણ કર્યા છે. આમને તેમને કવિ તરીકેના યોગદાન માટે ઓગણીસો ને ઓગણપચાસમાં કુમારચંદ્રક પુરસ્કાર પણ પ્રાપ્ત થયેલ છે. અહીં તમે ફોટોમાં જોઈ શકો છો, આ છે કવિ શ્રી બાલમુકુંદ દવે. હવે બાળ મિત્રો, આગળ આપણે વાત કરીએ તો આ ઉર્મી ગીતમાં રાસલીલાનો પ્રસંગ વણી લેવામાં આવ્યો છે. મુખ્ય પ્રસંગ કયો છે? રાસલીલાનો. બાળકોને ગાવું ગમે એવું આ કાવ્ય છે. એમાં પ્રાસ, ધાર તેમજ શબ્દ જે નોંધપાત્ર છે. બાળ મિત્રો, તમને ગાવું ગમે એવું આ કાવ્ય છે અલગ દલક. હવે પછી આપણે કાવ્ય સાંભળીશું.
અલ્લક દલ્લક ઝાંઝર ઝલક, રઢિયાળો જમનાનો મલ્લક. અલ્લક દલ્લક ઝાંઝર ઝલક, રઢિયાળો જમનાનો મલ્લક. એથી સુંદર રાધા ગોરી, મુખડું ઝળકે ઝલક ઝલક. એથી સુંદર રાધા ગોરી, મુખડું ઝળકે ઝલક ઝલક. આભે પૂનમ ચાંદ ઉગ્યો છે, રાસ જાગ્યો છે ચમક ચમક. આભે પૂનમ ચાંદ ઉગ્યો છે, રાસ જાગ્યો છે ચમક ચમક. ગોપી ભેળો કાન ઘૂસ્યો છે, ઢોલક વાગે ઢમક ઢમક. ગોપી ભેળો કાન ઘૂસ્યો છે, ઢોલક વાગે ઢમક ઢમક.
રાધિકાનો હાર તૂટે છે, મોતી ચળકે ચલક ચલક. રાધિકાનો હાર તૂટે છે, મોતી ચળકે ચલક ચલક. બધા જડ્યા પણ એક ખૂટે છે, રૂએ રાધિકા છલક છલક. બધા જડ્યા પણ એક ખૂટે છે, રૂએ રાધિકા છલક છલક. લીધું હોય તો આલને કાના, મોતી મારું ચલક ચલક. લીધું હોય તો આલને કાના, મોતી મારું ચલક ચલક. તારા ચરિતર છે ક્યાં છાના, જાણે આખો મલ્લક મલ્લક. તારા ચરિતર છે ક્યાં છાના, જાણે આખો મલ્લક મલ્લક. કાને ત્યાંથી દોટ મૂકી છે, રીસ ચડી ગોપી જન વલ્લભ. કાને ત્યાંથી દોટ મૂકી છે, રીસ ચડી ગોપી જન વલ્લભ. કદંબ છાયા ખૂબ ઝૂકી છે, બંસી છેડે અલ્લપ ઝલ્લપ. કદંબ છાયા ખૂબ ઝૂકી છે, બંસી છેડે અલ્લપ ઝલ્લપ. રાધા દોડે ચિત્ત અધીરે, રાસ રહ્યો છે અલ્લક દલ્લક. રાધા દોડે ચિત્ત અધીરે, રાસ રહ્યો છે અલ્લક દલ્લક. સુર વણાએ ધીરે ધીરે, ઉર તણાએ મલ્લક મલ્લક. સુર વણાએ ધીરે ધીરે, ઉર તણાએ મલ્લક મલ્લક. અલ્લક દલ્લક ઝાંઝર ઝલ્લક, રઢિયાળો જમનાનો મલ્લક.
એથી સુંદર રાધા ગોરી, મુખડું ઝળકે ઝલક ઝલક. અલ્લક દલ્લક ઝાંઝર ઝલક, રઢિયાળો જમનાનો મલ્લક. એથી સુંદર રાધા ગોરી, મુખડું ઝળકે ઝલક ઝલક.
તો બાળ મિત્રો, આમ સુંદર મજાનું ઉર્મી ગીત આપણે સાંભળ્યું. હવે આપણે એની સમજૂતી મેળવીએ. પ્રથમ પંક્તિ છે અલગ દલક ઝાંઝર ઝલક, રડિયારો જમનાનો મલક, એથી સુંદર રાધા ગૌરી, મુખડું ઝળકે ઝલક ઝલક. અહીં આપણે અલગ દલક એટલે બાળકોની એક પ્રકારની રમત છે. પ્રસંગ કયો છે? રાસલીલાનો. રાસલીલામાં સૌ અલગ દલક રમત રમી રહ્યા છે. ઝાંઝર ઝલક, ઝાંઝર ચમકી રહ્યા છે. રઢિયારો જમનાનો મલક, રઢિયારો એટલે સુંદર મનમોહક, જમનાનો એટલે યમુના કિનારો, યમુનાનો, મલક એટલે પ્રદેશ. આમ સુંદર મનમોહક જમનાનો મુલક છે. એથી સુંદર રાધા ગૌરી, પણ એનાથી એનાથી એટલે કોનાથી? જમનાના મુલકથી પણ કોણ સુંદર છે? તો રાધા ગૌરી સુંદર છે. એનું મુખડું ઝળકે છે ઝલક ઝલક, એનું મુખડું ઝરક ઝરક ચમકે છે. આમ આપણને પ્રથમ પંક્તિમાં સમજાય છે કે રાસલીલામાં સૌ અલગ અલગ રમે છે, જ્યાં જ્યાં ઝમકે છે. જમનાનો મનમોહક મુલક છે, પણ એથી સુંદર રાધા ગૌરી છે. એનું મુખડું ઝરક ઝરક ચમકે છે. આગળ જોઈએ, આભે પૂનમ ચાંદ ઉગ્યો છે, રાસ જગ્યો છે છમક છમક, ગોપી ભેરો કાન ઘૂસ્યો છે, ઢોલક વાગે ધમક ધમક. તો આભે એટલે કે આકાશમાં પૂનમનો ચાંદ એટલે કે ચંદ્ર ઉગ્યો છે, પૂનમની રાત છે, રાસ જગ્યો છે છમક છમક, છમછમ જે ગોપીઓ રાસ રમી રહી છે એમના ઝાંઝરનો અવાજ આવી રહ્યો છે અને એમના અવાજની સાથે, ઝાંઝરના અવાજની સાથે રાસ ખેલાઈ રહ્યો છે. ગોપી ભેરો કાન ઘૂસ્યો છે, એ ગોપીઓ ભેરો એટલે કે સાથે, કાન એટલે કે શ્રીકૃષ્ણ પણ રાસ રમી રહ્યો છે. ઢોલક વાગે ધમક ધમક, ઢોલકનો પણ અવાજ ધમક ધમક આવી રહ્યો છે. આમ આકાશમાં પૂનમનો ચાંદ ઉગ્યો છે, છમછમ ઝાંઝરના અવાજ સાથે રાસ ખેલાઈ રહ્યો છે, ગોપીઓ સાથે કાનુડો પણ રાસ ખેલી રહ્યો છે, ઢોલ ધમધમ વાગી રહ્યો છે.
આગળ જોઈએ બાળ મિત્રો, રાધિકાનો હાર તૂટે છે, મોતી ચળકે ચલક ચલક, બધા જરિયા પણ એક ખૂટે છે, રૂએ રાધિકા છલક છલક. રાધિકાનો રાસ રમતા રમતા હાર તૂટે છે અને એ હારમાંથી વેરાયેલા મોતી ચમકી રહ્યા છે ચલક ચલક. બધા જરિયા પણ એક ખૂટે છે, બધા જરિયા છે પણ એક ખૂટે છે, તેથી રૂએ રાધિકા છલક છલક. તેથી રાધિકા ખૂબ જ રડી રહી છે. આમ રાધિકાનો હાર તૂટે છે અને વેરાયેલા મોતી ચળકે છે, ચમકી રહ્યા છે, બધા મોતી જરિયા પણ એમાંથી એક ખૂટે છે, જેથી રાધિકા ખૂબ રડે છે. તેથી આગળ તે કહે છે રાધિકા, લીધું હોય તો આલને કાના, મોતી મારું ચલક ચલક, તારા ચરિત્ર છે ક્યાં છાના, જાણે આખો મલક મલક. રાધિકાનો હાર તૂટે છે, બધા મોતી ચળકી રહ્યા છે, બધા જરે છે પણ એક ખૂટે છે, તેથી રાધિકા રડે છે અને કાનાને કહી રહી છે કે મારું ચરકતું મોતી હે કાના તે લીધું હોય તો આલને. કોને કહી રહી છે? કાનાને, કાનુડાને કહી રહી છે. આગળ કાનુડાને કહે છે તારા ચરિત્ર, ચરિત્ર એટલે ચરિત્ર, પણ અહીં તોફાન ક્યાંથી છાના, કોનાથી છાના છે, જાણે આખો મલક મલક, મલક એટલે મુલક, આખો મુલક તારા ચરિત્ર જાણે છે, તારા તોફાન જાણે છે. આમ રાધા કહે છે હે કાના, તે મારું ચરકતું મોતી લીધું હોય તો આપને, તારા તોફાન તારા ચરિત્ર ક્યાં કોઈનાથી છાના છે, આખો મુલક એ જાણે છે. આગળ જોઈએ બાળ મિત્રો, કાને ત્યાંથી દોટ મૂકી છે. રીસ ચડી ગોપીજન વલ્લભ, કદંબ છાયા ખૂબ ઝૂકી છે, બંસી છે રે અલ્લભ જલ્લભ. રાધાએ કહ્યું કે કાના, તે મારું મોતી લીધું હોય તો આપને, તારા ચરિત્ર કોઈનાથી છાના નથી. આ વાત સાંભળતા જ કાનાને શું થાય છે? રીસ ચડે છે. ગોપીજન વલ્લભ, ગોપીજન વલ્લભ એટલે કાનો, કાનુડોને રીસ ચડે છે અને કાનો તેઓ ત્યાંથી દોટ મૂકે છે. કદંબ છાયા ખૂબ ઝૂકી છે, બંસી છે રે અલ્લભ જલ્લભ, એટલે કે ઝૂકેલા કદમ, કદમ એટલે કદમ વૃક્ષની છાયામાં શ્રીકૃષ્ણ બંસી એટલે વાંસળીના સૂર રેલાવે છે. આમ રાધાની વાત સાંભળતા જ કાનાએ ત્યાંથી દોટ મૂકી. શ્રીકૃષ્ણને રીસ ચડી. ઝૂકેલા કદમની છાયામાં શ્રીકૃષ્ણ જઈ બેસે છે અને ત્યાંથી શ્રીકૃષ્ણ અલ્લભ જલ્લભ વાંસળીના સૂર રેલાવે છે. આગળ જોઈએ, રાધા દોડે ચિત્ત અધીરે, રાસ રચ્યો છે અલ્લક દલ્લક, સૂર વરાએ ધીરે ધીરે, ઉર તણાએ પલક પલક. રિસાયેલો કાનુડો કદમ વૃક્ષની છાયામાં જઈ બેસે છે અને બંસીના સૂર રેલાવે છે. ત્યારે ઉતાવળી અધીરી થયેલી રાધા તે તરફ દોડે છે. રાસ રચ્યો છે અલ્લક દલ્લક, સૂર વરાએ ધીરે ધીરે, ધીમા ધીમા સૂરમાં રાધિકાનું ઉર એટલે હૃદય તણાય એટલે ખેંચાય છે. કોના તરફ? શ્રીકૃષ્ણ તરફ ખેંચાઈ રહ્યું છે. આમ બાળ મિત્રો, ઉતાવળી થયેલી રાધા દોડે છે. અલગ દલક રાસ રચ્યો છે. વાંસળીના ધીમા સૂરમાં રાધાનું રાધિકાનું હૃદય મલકાતું મલકાતું શ્રીકૃષ્ણ તરફ ખેંચાઈ રહ્યું છે. આગળ જોઈએ, અલગ દલક ઝાંઝર ઝલક, હરિયાળો જમનાનો મલક, એથી સુંદર રાધા ગોરી, મુખડું ઝળકે ઝલક ઝલક. અલગ દલક એક પ્રકારની રમત છે. રાસલીલામાં સૌ રમી રહ્યા છે. ઝાંઝર ઝલક, ઝાંઝર ઝમકે છે. હરિયાળો જમનાનો મલક, સુંદર યમુનાનો પ્રદેશ છે, મુલક છે, પણ એથી સુંદર કોણ છે? રાધા ગોરી એની સુંદર છે. મુખડું ઝલકે ઝલક ઝલક, રાધા ગોરીનું મુખડું જરાક જરાક ચમકે છે. તો બાળ મિત્રો, કાવ્યનો ભાવાર્થ એટલે કે કાવ્યની સમજૂતી આપણે જોઈ. હવે તમને જણાવી દઉં કે તમારે ઘરેથી શું કરવાનું છે. તો આ કાવ્ય અને એની નીચે કાવ્યનો ભાવાર્થ એટલે કે કાવ્યની સમજૂતી તમારે તમારી ગુજરાતી નોટમાં લખવાની રહેશે. ત્યારબાદ એની નીચે શબ્દ સમજૂતી લખવાની રહેશે. રૂઢિપ્રયોગ, ઉર તણાવ એટલે દિલ ખેંચાવું. ત્યારબાદ આવે છે ભાષા સજ્જતા. ભાષા સજ્જતા આપણે સમજી લઈએ. જોડાક્ષરવાળા શબ્દો વાંચો.
અલ્લક, દલ્લક, જલ્લક, મલ્લક, છમક, ધમક વગેરે જેવા શબ્દોમાં એક સરખા બે મૂળાક્ષરો છે. એક સરખા બે મૂળાક્ષરો અહીં તમે જોઈ શકો છો, લ લ લ લ મ મ. તો એક સરખા બે મૂળાક્ષરો આપણે જોઈ શકીએ છીએ. સદંડી મૂળાક્ષરો એટલે દંડવાળા મૂળાક્ષરોની વાત કરી છે અહીં, જેવા કે ખ, મ, લ, ય, સ, વ વગેરે. અહીં ગીતને શબ્દોના પ્રાસને લીધે લય મળ્યો છે. તો આ જે જોડાક્ષરવાળા એક સરખા બે મૂળાક્ષરોનો ઉપયોગ કવિએ કર્યો છે એના લીધે આ ગીતને આ પ્રાસને કારણે લય મળ્યો છે એની વાત કરી છે. તો સદંડી મૂળાક્ષરોની વાત અહીં જે કરી છે તે તમારે યાદ રાખવાના, ખ, મ, લ, ય, સ, વ. ત્યારબાદ કેટલીક સમાનાર્થી એટલે કે સમાન અર્થ ધરાવતી કહેવતો અહીં આપી છે. ઉદાહરણ તરીકે આપણને આપી છે, કાંકરે કાંકરે પાર બંધાય એટલે કે ટીપે ટીપે સરોવર ભરાય. બીજી જોઈએ, અધૂરો ઘડો છલકાય, તો એની સમાનાર્થી કહેવત જોઈએ તો ખાલી ચણો વાગે ઘણો. ત્યારબાદ દાજિયા ઉપર ડામ, તો દુકાળમાં અધિક માસ. ગાજિયા મેઘ વરસે નહીં, બસતા કૂતરા કરડે નહીં. જ્યાં જ્યાં હાથ રણિયામણા સંપ ત્યાં જમ. તો આ કેટલીક સમાન એટલે કે સમાન અર્થ ધરાવતી કહેવતો આપી છે. તમારે એ પણ તમારી નોટમાં ઉતારવાની રહેશે. આગળ સ્વાધ્યાય, એમાં પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં લખો. પ્રશ્ન નંબર એક, રાધા કોના કરતાં સુંદર છે? તો રાધા જમુનાના રઢિયાળા પ્રદેશ કરતાં વધુ સુંદર છે. રાસ ક્યારે રચાયો છે? તો આકાશમાં પૂનમનો ચાંદ ઉગ્યો છે ત્યારે રાસ રચ્યો છે, રચાયો છે. નંબર ત્રણ, રાસમાં કોણ કોણ રમે છે? તો રાસમાં શ્રી કૃષ્ણ, રાધિકા અને ગોપીઓ રમે છે. નંબર ચાર, શ્રી કૃષ્ણ ક્યાં બેસીને બંસી વગાડે છે? શ્રી કૃષ્ણ કદમ વૃક્ષની છાયામાં બેસીને બંસી વગાડે છે. નંબર પાંચ, રાધિકા કોની પાસે શું માગે છે? રાધિકા શ્રી કૃષ્ણ પાસે પોતાનું ખોવાયેલું ચળકતું મોતી માગે છે.
તો આ રીતે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર એક પણ તમારે લખવાનો રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચેની કાવ્યપંક્તિ પૂર્ણ કરો. એ તમારે લખવાનો નથી, કારણ કે કાવ્ય તમે લખશો એટલે આ પંક્તિ લખવાની જરૂર નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, રાસ ગરબા અંગેનો તમારો અનુભવ લખો. તો બાળ મિત્રો, અહીં તમારો અનુભવ રાસ ગરબા અંગેનો તમારે લખવાનો રહેશે. એ તમારે એચ ડબલ્યુ હોમવર્ક એટલે કે ઘરકામમાં લખવાનો રહેશે. ત્યારબાદ જોઈએ આગળ પ્રશ્ન નંબર ચાર, જોડાક્ષરવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તો આપણે જોઈ ગયા છે, ઉદાહરણ અહીંયા આપ્યું છે આપણને એક ઝલક ઝલક, તો તેવા કાવ્યમાંથી આપણે શોધીએ તો આપણને મળે છે અલક દલક, ચમક ચમક, ચલક ચલક, ધમક ધમક, છલક છલક, મલક મલક જેવા શબ્દો આપણને મળી આવે છે, જેમાં જોડાક્ષર છે વચ્ચે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા શબ્દોને તમારી બોલીમાં લખો. તો અહીં બધા હું, ચાલ્યો, હેંડ્યો, ચાલ્યો એમ પણ તમે લખી શકો. તમે તમારી બોલીમાં લખવાના છે બાળ મિત્રો, એટલે અહીં લખ્યા છે એ લખવા જરૂરી નથી. તમે તમારી રીતે જે લખવા હોય એ લખી શકો. તમે કેવી રીતના બોલો છો એ પ્રમાણે પણ તમે અહીં લખી શકો છો. આગળ જોઈએ, કહ્યું, કીધું, મૂક્યું, મેક્યું, આપ્યું, દીધું, શાળા, નિહાળ વગેરે શબ્દો તો અહીં તમે તમારી રીતે લખી શકો છો. હવે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. શબ્દ આપણને આપ્યા છે રાસલીલા, મુખડું, આબ, રાધા ગોરી, રધિયારો અને રાસ. તો આપણને સ્વર અને વ્યંજન ખબર છે, તો એ શબ્દકોશના ક્રમ પ્રમાણે આપણે અહીં ગોઠવવાના છે. અહીં જો મેં ગોઠવીને રાખ્યા છે આબ, ત્યારબાદ શું આવશે? મુખડું, પછી રધિયારો, રાધા ગૌરી, રાસ અને રાસલીલા. તો બાળ મિત્રો, આવી રીતે તમારે પણ તમારી ગુજરાતીની નોટમાં લખવાનો રહેશે. તો બાળ મિત્રો, હવે પછી આવતા એકમમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.